ભારતીય હોકી ટીમે જીત્યો બ્રોન્ઝ મેડલ. દિલ ધડક મુકાબલામાં સ્પેનને જોરદાર ટક્કર આપી ભારતનો 2-1થી વિજય. વધુ એક બ્રોન્ઝ મેડલ પર ભારતનો કબજો. બ્રોન્ઝ બાદ હવે સમગ્ર દેશની નજર ગોલ્ડ મેડલ પર. વર્લ્ડ ચેમ્પિયન નીરજ ચોપરા પાસેથી જેવલિન થ્રોમાં શાનદાર પ્રદર્શનની આશા, તો રેસલિંગમાં કાંસ્ય પદક જીતવા માટેનો રહેશે પ્રયાસ. અમન સહરાવતનો સેમીફાઇનલમાં જાપાન સામે જંગ. ક્વાર્ટર ફાઇનલમાં એકતરફી મુકાબલામાં હરીફને 12-0થી આપી હતી માત. વક્ફ જમીન મામલે પારદર્શકતા લાવવા 40 સંશોધનો સાથેના સુધારાવાળું બિલ લોકસભામાં રજૂ. બોર્ડના ગઠનમાં બે મહિલાઓ સહિત અન્ય બે ધર્મના સભ્યોની પણ કરાશે નિમણૂક. મિલકતોના વિવાદ સંબંધી મામલે કલેક્ટર, જજ, વકીલ સહિતના અધિકારીઓ નિભાવી શકે છે પોતાની ભૂમિકા. વક્ફ બોર્ડ સંબંધિત બિલ મુદ્દે ગૃહમાં ભારે હોબાળો. કોંગ્રેસ, સપા, એઆઈએમઆઈએમ સહિત વિપક્ષોએ બિલનો કર્યો વિરોધ. કહ્યું, બિલ સમાજમાં ભેદભાવ ઊભું કરનારું. તો કેન્દ્રીય મંત્રી કિરણ રિજિજુએ કહ્યું, મુસ્લિમ સમુદાયના ગરીબ અને વંચિત વર્ગને મળશે ન્યાય. નાણામંત્રી નિર્મલા સીતારમણે રાજ્યસભામાં કહ્યું, કોવિડ મહામારી બાદ સતત મૂડી ખર્ચ પર ધ્યાન આપી વધુ રકમ ખર્ચવા પર સરકારનો ભાર. વર્ષ 2023-24માં પ્રભાવી મૂડી ખર્ચ 18% રહ્યો. બાંગ્લાદેશમાં મોહમ્મદ યુનુસના નેતૃત્વમાં બનવા જઈ રહી છે વચગાળાની સરકાર. સ્થિતિ સામાન્ય થવાની આશા. વિદેશ મંત્રાલયે કહ્યું, ભારતીય નાગરિકોની સુરક્ષા નિશ્ચિત કરવા ઉચ્ચ આયોગના અધિકારીઓ સતત સંપર્કમાં. દ્વારકા જિલ્લાને વધુ એક સાંસ્કૃતિક વનની ભેટ. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે હરસિદ્ધિ વનને મૂક્યું ખુલ્લું. હરસિદ્ધિ વનમાં સેરેમોનિયલ ગાર્ડન, શ્રીકૃષ્ણ ઉપવન, શ્રીકૃષ્ણ કમળ વાટિકા સહિતના સાંસ્કૃતિક આકર્ષણો કરાયા ઊભા. આજથી 15 ઓગસ્ટ સુધી સમગ્ર દેશવાસીઓ બનશે દેશ પ્રેમના સાક્ષી. હર ઘર તિરંગા અભિયાનનો આજથી પ્રારંભ. ચાર મહાનગરમાં 2 કિલોમીટરના રૂટ ઉપર ભવ્ય તિરંગા યાત્રાનું આયોજન, તો વિવિધ સ્થળે 50 લાખ તિરંગાનું કરાશે વિતરણ. અમદાવાદ રેલવે સ્ટેશન પર ટિકિટ માટે રોકડ ચૂકવવાની પળોજણમાંથી મળશે રાહત. ટિકિટનું ભાડું ચૂકવવા ક્યુઆર કોડની ડિજિટલ સુવિધા કરાવાશે ઉપલબ્ધ. અમદાવાદના તમામ કાઉન્ટરો પર ક્યુઆર કોડ ડિવાઇસ ઇન્સ્ટોલ કરવાની કામગીરી ચાલુ.